શું પુષ્ટિ માર્ગમાં દાન આપવો રિવાજ ગોસ્વામી બાળકોનો છે તે ખરેખર બરાબર છે? દાન આપવાથી વૈષ્ણવને શું લાભ મળે? દાન એટલે જો કોઈ એક બ્રાહ્મણ તરીકે દાન આપવું હોય તો જો કોઈ ગોસ્વામી આચાર્યને સ્વીકારવા તૈયાર થાય તો આપી શકાય એક બ્રાહ્મણ તરીકે. પણ ઓલું જે દાન લીલાના સંદર્ભમાં જે દાન આપવામાં આવે છે એને દાન કહેવાય છે, જો એ હોય તો એ તો મહાપાપ છે. કારણ કે ભગવાને વ્રજભક્તો પાસેથી દાન લીધું હતું, કર લીધો હતો, એ દાન નહોતું બ્રાહ્મણ કોઈની પાસેથી લે એવું. અને એ જાતના દાન લેવાનો રાઈટ કોઈ વલ્લભ વંશજને કઈ દૃષ્ટિથી મળે છે મને નથી સમજાતું. આપણે વલ્લભ વંશજ શેનો કર લે છે તમારી પાસે, તમે શું અપરાધ કર્યો? એટલે એ જાતનું જે દાન છે કે દાણ છે એ પરંપરા પુષ્ટિમાર્ગી ભાવના અને સિદ્ધાંતના અનુકૂળ નથી, એટલે એ દાન ન લઈ શકાય, ન આપી શકાય એવું મને લાગે છે. એટલું ચોક્કસ કરી શકાય કે આપણા બધાના ઘરમાં પ્રભુ બિરાજે છે અને દાન લીલાનો એક એવો પ્રસંગ હતો કે જ્યારે પ્રભુએ ખૂંચવીને એને જીવાત્મા પાસે જે છે એના સત્વનો અંગીકાર કર્યો. તો આપણે અનુનય વિનય કરીને પ્રભુને ભોગ ધરીએ છીએ. એ ભોગ તો આપણી વિનંતીને માન આપીને પ્રભુ સ્વીકારે છે, પણ દાન લીલાના પ્રસંગમાં પ્રભુએ પોતાનો હક આપણા ઉપર જતાવી અને ખૂંચવીને દાન લીધું છે ભક્ત પાસેથી. એ દૃષ્ટિથી આપણે દહીં વગેરે પ્રભુને ભોગ ધરીએ છીએ. હવે એ જે ભોગ ધરેલો દહીં વગેરે છે એ મહાપ્રસાદના અંદર રોજ કરતા આપણો બહુ વધારે અહોભાવ છે ભક્તિ માર્ગની દૃષ્ટિથી કે આજે પ્રભુએ પોતાનો હક જતાવીને માંગ્યો છે. અને એ પોતાના અહોભાવને જો આપણે ભગવદીય વ્યવહારની દૃષ્ટિથી એકબીજાની સાથે એને માણવા ઈચ્છતા હોઈએ તો આપણા ઘરે પ્રભુએ જે ગોરસ અરોગ્યું હોય એ મહાપ્રસાદ પરસ્પર એકબીજાને આપણે મહાપ્રસાદની ભાવનાથી લેવડાવી શકીએ છીએ અને એનો આદર કરી શકાય છે. પણ એમાં રૂપિયા પૈસા સાથે કોઈ લેવા દેવા નથી. એ ગોરસ જેટલું તમે અરોગાવી શકો, એમનું જેટલું પેટ હોય એટલું, એમાં તો કંઈ વાંધો નથી, પણ રૂપિયા પૈસા સાથે એ દાનને કોઈ લેવા દેવા નથી. બેઠકજીનો સેવા પ્રકાર સાર્વજનિક ગણાય? જો સાર્વજનિક ગણાય તો ત્યાં વૈષ્ણવની કૃતિ શી હોઈ શકે? જારી ચરણસ્પર્શ વગેરે થઈ શકે? જો મહાપ્રભુજીનો ધંધો થતો હોય તો એ ધર્મસ્થાન નથી, એ પાપસ્થાન છે. એવા બેઠકજીમાં જવું એ પાપમાં સહભાગી થવું છે. અમે તો નથી જતા. અમને કદી એવો વિચાર પણ નથી આવતો કે જે બેઠકજીઓમાં કોન્ટ્રાક્ટ ઉખાડવામાં આવે કે જ્યાં ઝારીજીની ન્યોછાવર છે ફિક્સ કરવામાં આવે અને મહાપ્રભુજીનો ધંધો થતો હોય ત્યાં મહાપ્રભુજી બિરાજતા હોય એમાં જ મને વિશ્વાસ નથી. તમારો ધંધો કરવા માટે કોઈ બેસે તમારી ઈચ્છા વિરુદ્ધ, તમે ત્યાં મિનિટ બેસો એક મિનિટ પણ.
શક્ય જ નથી. મહાપ્રભુજી ત્યાં શું કામ બિરાજે? મહાપ્રભુજીની કોઈ જગ્યાની કમી છે? તો એવા સ્થાનોમાં જવું પણ પાપ છે, એ પાપને વધારવું છે, એટલે એ કદી નહીં કરવું જોઈએ. મને યાદ છે, એક વખત વ્રજનું જ કોઈ એક દુર્ગમ સ્થાન છે, વ્રજયાત્રા સિવાય લોકો એ બેઠકજીમાં જતા નથી હોતા. અમે લોકો ત્યાં જેમ તેમ ચાલુ વરસાદમાં વરસતા પહોંચ્યા ત્યારે બેઠકજીની અંદર એટલી બધી ગીર્દી હતી કે ઘૂસી જ ન શકાય, ન તો આગળ તિબારીમાં કે ન નિજ મંદિરમાં. એટલે અમે એમ વિચાર્યું કે ચલો આપણે ઉપર અગાસીમાં ચાલ્યા જઈએ. ત્યાં ઉપર બીજા એક ભાઈ મારા જેવા હતા, ટહેલતા હતા. મેં કીધું અહીંયા તમે કેમ? એમણે જોરદાર વાત કરી કે જ્યારે વ્રજયાત્રા આવે ને ત્યારે મહાપ્રભુજી નીચે હોતા જ નથી, ઉપર જ હોય છે. આવી વ્રજયાત્રા મહાપ્રભુજી બેસતા પોટલા લઈને અગાસી ઉપર પહોંચી જાય છે. કેમ કે એ વ્રજયાત્રા જયારે આવે છે ત્યારે ઓલો એમનો જે દલાલ હોય ને, રસીદ ફાડનારો, એ આખા વર્ષમાં એક દિવસ ત્યાં હાજર હોય પૈસા લેવા માટે. રસીદો ફાડે, નાવાની, ચારીની, આની તેની, અને પછી પોટલું ભેગું કરીને રવાનો થઈ જાય. એટલે બાકી બધા દિવસ નીચે બિરાજે છે મહાપ્રભુજી, પણ વ્રજયાત્રા આવે તે દિવસે ઉપર અગાસીમાં હોય. મેં કીધું આ બ્રહ્મજ્ઞાન તે આપ્યું, હવે દરેક વખતે અગાસીમાં જ મહાપ્રભુજીને દંડવત કરીશું, હરગીઝ નીચે નહીં જઈએ. એક વ્રજવાસી સેવા સમયે આવ્યા અને શ્રી ઠાકોરજીના દર્શન કર્યા તો અપરાધ છે કે કેમ? જો આપણો અંગત, પારિવારિક અને પુષ્ટિમાર્ગી વૈષ્ણવ છે, એટલે જેને આપણે આપણો અંગત માની રહ્યા છીએ, સાથે સાથે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ પણ હોય, એવો આત્મીય સંબંધ હોય તો અપરાધ નથી. પણ યદિ એવો નથી તો ઠાકોરજીને પંચામૃત સ્નાન કરી અને એનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. પંચામૃત સ્નાનથી ઠાકોરજીને પ્રાયશ્ચિત કરવું જોઈએ. પ્રણાલી એવી છે. પ્રેમ અને સ્નેહ વચ્ચેનું અંતર કેટલું? સમાનાર્થી છે. તત પ્રેમ તથા શક્તિ, એ પ્રેમ શબ્દ ત્યાં સ્નેહવાચી જ છે. હોઈ શકે એનો આપણે અર્થાંતર વિચારી શકીએ, પણ ભક્તિવર્ધિનીના સંદર્ભમાં એ સમાનાર્થી છે. મનની સ્થિતિ ઉપર લઈ જવા માટે કયા પ્રયાસ કરવા જરૂરી છે? ભક્તિવર્ધિનીના સંદર્ભમાં તો આપણે એ બધા ઉપાયો જોઈ ગયા. જો સિદ્ધ અવસ્થા છે તો ત્યાગ અને શ્રવણ કીર્તન, કાચી અવસ્થા છે અને અવ્યાવૃત છીએ તો ગ્રહમાં ભગવત સેવા અને સ્મરણ. જો વ્યાવૃત છીએ તે સ્થિતિમાં કેવલ શ્રવણ કીર્તન, સ્મરણ, ભગવદીઓનો સંગ, હરિસ્થાનોનો પર્યટન અને અન્યથા શરણાગતિ. આ મનને ભક્તિ માર્ગની દ્રષ્ટિથી ઉપર લઈ જવાના મહાપ્રભુજીએ કહેલા પ્રકારો છે. ભક્તિમાં આવતા પ્રતિબંધો દૂર કરવા માટે કયા પ્રયાસો ઉપયોગી છે? પ્રતિબંધોના ઘણા બધા પ્રકાર છે. પ્રતિબંધનો નેચર કેવો છે એના ઉપર એનો ઉપાય નિર્ભર કરશે. એટલે પ્રતિબંધો જે મહાપ્રભુજીએ પંચવિધ બતાવ્યા છે, વિક્ષેપ, અશક્તિ, પ્રતિબંધ, અત્યાગ્રહ પ્રવેશ અને પરપીડા, આ પાંચ તો ગણીને બતાવ્યા છે. અને એ જે જે પ્રતિબંધો છે એનું પોસિબલ જે પણ સમાધાન આપણે વિચારી શકીએ એના ઉપાયો પણ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યા છે. વિવેક ધૈર્ય, અંતઃકરણ પ્રબોધ, નવરત્ન આ બધા ગ્રંથોમાં, સેવાફલમાં પણ એનો નિર્દેશ કર્યો છે કે સેવામાં આવતા પ્રતિબંધો એ લૌકિક પણ હોય છે અને પ્રભુ દ્વારા પણ ક્યારેક આવે છે. લૌકિક પ્રતિબંધો છે એનું નિવારણ લૌકિક ચાતુરીથી આપણને કરવું પડશે. એના માટે કોઈ અલૌકિક કે આધ્યાત્મિક ઉપાયો પાસે સુધી જવાની જરૂર નથી, કેમ કે લૌકિક કારણોસર પેદા થયા છે. તો જે જે કારણોથી પ્રતિબંધો પેદા થયા છે એ કારણોને શોધીને એનાથી બચવાનો પ્રયાસ કરશો. એમ ગરમી લાગે તો આપણે પંખો ચાલુ કરી દઈએ, ઠંડી લાગે તો પંખો બંધ કરી દઈએ. આ એક જે પ્રેક્ટિકલ આપણી જે બુદ્ધિ છે એનો ઉપયોગ ત્યાં કરવો જોઈએ. કોઈ પ્રતિબંધો પ્રભુ દ્વારા આવતા હોય તો એનું નિરાકરણ આપણે આપણા પ્રયાસોથી નથી કરી શકતા. એ તો પ્રભુ જ્યારે એ પ્રતિબંધને દૂર કરે ત્યારે જ થાય. દાખલા તરીકે આપણે શ્રી ગુસાઈજીનો જ વિપ્રયોગનો પ્રસંગ જોઈએ તો કૃષ્ણદાસ વગેરે તો એક નિમિત્ત છે, પરંતુ મુખ્ય કારણ તો એમાં પ્રભુની ઈચ્છા છે. એ જ કારણે શ્રી ગુસાઈજીએ એ પ્રભુની ઈચ્છાને શિરોધાર્ય કરી, પણ સમર્થ હોવા છતાં પણ પોતાના તરફથી કોઈ પ્રયાસ નહીં કર્યો. નહીં તો શ્રી ગુસાઈજીનો ટોડરમલ, માનસિંહ, બીરબલ આ બધા તે વખતના એક છત્ર સામ્રાજ્ય જે અકબરનું હતું એના મુખ્ય પદાધિકારીઓ હતા. એ શ્રી ગુસાઈજીનો પડતો બોલ ઝીલવા તૈયાર હતા. કૃષ્ણદાસને ચપટી વગાડી બસડી નાખી હતા તે લોકો. પણ શ્રી ગુસાઈજીએ કહ્યું નહીં, એ વસ્તુ આપણે નથી કરવી, એને શાન ઠેકાણે આવવા દો. પેલો વેલો ટ્રસ્ટી બન્યો છે ને પુષ્ટિ માર્ગનો, એની શાન ઠેકાણે આવવા દો. એટલે પછી એ રીતે જ આવી અને શ્રી ગુસાઈજીએ પણ ખૂબ ઉદારતાથી એને ક્ષમા કરી. કૃષ્ણદાસે પણ નાક ઘસીને પોતાની ભૂલ કબૂલી. અને આપણે જે વલ્લભકુલ ઘરમાં પધારે ત્યારે પરંપરાથી જે પરમ કૃપાલ શ્રી વલ્લભનંદન કરત કૃપા નિજ હાથ દે માથે, એ જે પદ ગાઈએ છીએ એ જ શ્રી ગુસાઈજીના ક્ષમાદાન પછી કૃષ્ણદાસે ગાયું છે. પણ એ પદમાં થોડી કોમેડી છે. વૈષ્ણવ જ્યારે ગાય છે ને ત્યારે એની છેલ્લી તુકમાં આવતા આવતા ગેંગે ફેફે થઈ જાય છે, અને એ જે ગોટાળો કરે છે એનો એવો વિપરીત અર્થ થાય છે કે આપણને ગભરાટ થઈ જાય કે બંધ કરો આ પદે. રાખત ભવધારા વહ્યો જાત, લોકો બોલે છે રાખત ભવધારા કે સાથે. અરે ભવધારાની સાથે નથી રાખતા, ભવધારામાં વહી જતો અટકાવી રહ્યા છે. આપણી પ્રવાહી આસક્તિ એવી છે, આંધળે બેરું કૂટાય એમ રાખત ભવધારા કે સાથે. અરે માંડ તો બહાર કાઢ્યા, ફરી પાછા ત્યાં જવું છે. તો આવું પ્રલય નહીં કરો, ગભરાટ થઈ જાય. એટલે મને આરતી ઉતરાવતા મને ગભરાટ થાય કે આવી ભાવના જો ગુરુના અંદર કરવામાં આવતી હોય તો આ પદને તિલાંજલિ આપવામાં જ સાર છે. ગ્રહ સેવામાં શ્રી ઠાકોરજીની સ્વરૂપ સેવા કરવામાં આવતી હોય, પરંતુ જો પુષ્ટ કરાવ્યા ન હોય તો તે સેવા અંગીકાર થાય?
ન થાય તે બાબતે, થાય કે ન થાય તે બાબતે સમજ આપવા વિનંતી. પુષ્ટ કરાવવાનો અર્થ છે કે પુષ્ટિમાર્ગની સેવા પ્રણાલીનો સ્વીકાર અને આચાર્ય ચરણનો એ સેવા પદ્ધતિમાં સંબંધ, સંસર્ગ થવો, આ મુખ્ય એના પાછળનું રહસ્ય છે. હવે યદિ કોઈ વ્યક્તિએ ભગવત સ્વરૂપને પુષ્ટ નથી કરાવ્યું અને સેવા કરી રહ્યો છે, તો એનો અર્થ એક તો એ હોઈ શકે છે કે એને પુષ્ટિ પદ્ધતિ ઉપર ભરોસો નથી, એની નિષ્ઠા પુષ્ટિ માર્ગમાં નથી. બીજો અર્થ એનો એ હોઈ શકે છે કે એને શ્રી મહાપ્રભુજીના સંબંધની કોઈ આવશ્યકતા સેવા કરવામાં જણાતી નથી. તે સ્થિતિમાં સવાલ એ આવે છે કે એણે બ્રહ્મ સંબંધ પણ શા માટે લીધું? એની પણ કોઈ જરૂર હતી નહીં. એટલે વિધિ કરાવ્યા વગર ઘણા લોકો, છોકરા છોકરીઓ ભાગી જતા હોય છે પ્રેમ થઈ જાય તો, અને પછી પોતાની રીતે રહેતા હોય છે. વિધિ કરાવ્યા પછી જો એ સામાજિક રીતિ રિવાજ કે જેના જે સિદ્ધાંતો છે, ગ્રહસ્થ ધર્મની મર્યાદા છે, એને જો એ સ્વીકારે નહીં તો ફરી પાછી એ સમસ્યા આવે છે કે તો પછી વિધિ શા માટે કરાવી? તો કોઈક જાતની છેતરપિંડી થઈ રહી છે વ્યક્તિના પાર્ટમાં, કોઈક જાતની અસ્પષ્ટતા છે. સાથે પણ રહેવું છે, વિધિ પણ નથી કરાવવી, વિધિ કરાવવી છે પરંતુ ગોર મહારાજની એમાં ઇન્વાઇટ નથી કરવા, એમાં વડીલોને બોલાવવા નથી, મિત્ર વર્તુળમાંથી જ બધું કામ પતાવી દેવું છે કે રજીસ્ટર કરાવી લેવું છે. આ બધી અસ્પષ્ટતા છે. એટલે જે પરિપાટી છે, પરંપરા છે, સિદ્ધાંત છે, એના પ્રત્યે વ્યક્તિની આસ્થા દ્રઢ નથી એવું એનાથી સમજાય છે. ભક્તિવર્ધિની ગ્રંથ જંકશન રૂપે છે એવું માનીએ તો એ જંકશન રૂપે કેવી રીતે કહી શકાય તે સમજાવવા આપ કૃપા કરશો. એટલે જંકશન એને કહેવાય છે કે જ્યાંથી તમારી અલગ અલગ દિશામાં વાહનો, ટ્રેન કે બસ વગેરે જે કંઈ પણ, એ જવાના રસ્તાઓ ખુલતા હોય છે. જંકશન સુધી એક જ રસ્તો છે. ભક્તિવર્ધિની ગ્રંથની અંદર શ્રી મહાપ્રભુ ભક્તિ માર્ગમાં જેને રુચિ છે ત્યાં સુધી જે જે વ્યક્તિ પહોંચ્યા છે એને ત્યાં ઊભા કરી રહ્યા છે. ઊભા રહ્યો અહીંયા, તમારી રુચિ, તમારી અવસ્થા કયા પ્રકારની છે એ મને જોવા દો. પછી કઈ વ્યક્તિએ કઈ દશામાં જવાનું, કઈ ટ્રેનમાં ચડવાનું છે, સેવા, ગ્રહ સેવાની અંદર કે શ્રવણ કીર્તન સ્મરણમાં કે ત્યાગમાં કે ભગવદીના સંગમાં કે હરિસ્થાનમાં વાસમાં, આ બધાનો નિર્ણય છે હવે અહીંયા આવીને થશે. આ પોઈન્ટ સુધી બધા એક જ કક્ષામાં છે. એટલે એ અર્થમાં ભક્તિવર્ધિની ગ્રંથ છે એ જંકશન છે. અત્યારે બનતા શ્રીનાથજી મંદિરો અને હવેલીઓને પુષ્ટિ મર્યાદા વૈષ્ણવ હવેલીના નામ ન આપી શકાય. શાસ્ત્રની અંદર જે દેવાલય છે એ દેવાલય કે પૂજાનું સ્થાન, એના બે પ્રકાર છે. એક તો જે દેવમૂર્તિની પ્રતિષ્ઠા પરાર્થ રૂપમાં થઈ હોય અને એક દેવમૂર્તિની પ્રતિષ્ઠા સ્વાર્થના રૂપમાં થઈ હોય.
પરાર્થ પ્રતિષ્ઠાનો અર્થ એ છે કે જે દેવમૂર્તિને કોઈ સમાજ, સમુદાય કે કોઈ સંપ્રદાય ઇન જનરલ અથવા તો કોઈ પણ વ્યક્તિ માત્ર એની સેવા પૂજાના લાભ માટે એ દેવમૂર્તિની પ્રતિષ્ઠા થઈ હોય તો એ પરાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ કહેવાય. બીજી પ્રતિષ્ઠા દેવમૂર્તિની સ્વાર્થ પ્રતિષ્ઠા છે. સ્વાર્થ પ્રતિષ્ઠિત દેવમૂર્તિ એ કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ અથવા તો પરિવારના માટે જે દેવમૂર્તિની પ્રતિષ્ઠા થાય છે. આમ બે પ્રકાર દેવમૂર્તિની પ્રતિષ્ઠાના છે. મંદિર તો દેવમૂર્તિનું ઘર છે, એટલે મંદિરની અંદર કોઈ પુષ્ટિ મર્યાદા શબ્દનો પ્રયોગ નથી થઈ શકતો. ન તો કોઈ દેવમૂર્તિના સંબંધમાં પણ પુષ્ટિ કે મર્યાદાનો શબ્દનો પ્રયોગ શાસ્ત્રમાં ક્યાં જડે છે. શાસ્ત્રમાં બે જ પ્રકારો છે, દેવમૂર્તિ સ્વાર્થ પ્રતિષ્ઠાપિત છે કે પરાર્થ પ્રતિષ્ઠાપિત છે. જો પરાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ છે તો ત્યાં સેવા પૂજા કે દર્શનનો લાભ છે એ કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે, આમ જનતા. સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ છે તો એ વ્યક્તિ કે પરિવાર સિવાયનો બીજો કોઈ વ્યક્તિ એ દેવમૂર્તિની સેવા પૂજા કે દર્શન નથી કરી શકતો. આ શાસ્ત્રનો નિયમ છે. પુષ્ટિ માર્ગની અંદર શ્રી મહાપ્રભુજીએ પરાર્થ પ્રતિષ્ઠાનો સ્વીકાર કર્યો નથી. પુષ્ટિ માર્ગમાં જે ભગવત સ્વરૂપને પુષ્ટ કરવામાં આવે છે એ કોઈ વ્યક્તિ કે પરિવારના સેવા પૂજા માટે કરવામાં આવે છે. એટલે પુષ્ટિ માર્ગની અંદર સ્વાર્થ પ્રતિષ્ઠા, સ્વગૃહમાં ભગવત સેવા સિવાય સાર્વજનિક સેવા કે પૂજાનો કોઈ પ્રકાર માન્ય નથી. એ વાત આપણે ગઈકાલે આ બધા અમદાવાદના જ પ્રતાપી બધા આચાર્યો છે એમના મુખારવિંદથી પણ આપણે સમજી ગયા. જો કોઈ વ્યક્તિ છે એ સાર્વજનિક સેવા પૂજાના સ્થાનને પુષ્ટિમાર્ગી કહેતો હોય તો એ ધૂર્ત છે, એ ઠગી રહ્યો છે લોકોને. કેમ કે પુષ્ટિ માર્ગમાં તો ગ્રહ સેવા છે, ગ્રહ સેવા સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિની છે અને એના અંદર એવો કઠોર નિયમ છે કે જે સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ છે, શ્રી હરિરાયજી ત્યાં સુધી આજ્ઞા કરે છે કે અવૈષ્ણવ કોઈ આપણા ભગવત સ્વરૂપના દર્શન કરી જાય તો એક વર્ષની સેવા નિષ્ફળ જાય છે અને ભગવત સ્વરૂપને પંચામૃત સ્નાન કરી અને શુદ્ધ કરવું પડે છે. આ નિયમને તમે ટેરો ખોલ્યા પછી કેવી રીતે નભાવી શકો એ મને બતાવો. યદિ તમે નથી નભાવતા, એ નથી સ્વીકારતા, તો તમારી આસ્થા પુષ્ટિ માર્ગમાં નથી એવું તમે પ્રકટ કરી રહ્યા છો. એટલે પુષ્ટિ માર્ગની અંદર પુષ્ટિ મર્યાદા કે મર્યાદા પુષ્ટિ, આ મંદિરના સંબંધમાં કોઈ શબ્દનો પ્રયોગ થતો નથી. પુષ્ટિ માર્ગમાં સેવા કરતા વ્યક્તિનું ઘર, એ ઘરની અંદર જ્યાં પ્રભુ બિરાજે છે એ ભગવાન મંદિર છે. બસ આ જ એકમાત્ર સેવાનો પ્રકાર કે સેવા સ્થળનો પ્રકાર છે. અત્યારની આબાદી અને મનુષ્યની વ્યવસ્થા જોતા પુષ્ટિ મર્યાદા વૈષ્ણવ હવેલીને એક શુદ્ધ પુષ્ટિ માર્ગ ઉપર લઈ જતી સીડી તરીકે ઉપયોગ ન કરી શકાય. મૂલન નાસ્તિ કુતઃ શાખા.
જ્યારે એ વ્યવસ્થા જ સ્વીકાર્ય ન હોય આપણે ત્યાં, તો એને સીડી તરીકે બનાવવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. શ્રી મહાપ્રભુજીએ કીધું છે કે મર્યાદા માર્ગી મંદિરમાં જાઓ તમે. જો તમને દર્શન અને પૂજા જ કરવા છે તો મર્યાદા મંદિરમાં જાઓ, પુષ્ટિમાર્ગની અંદર મંદિર પેદા નહીં કરો, પુષ્ટિમાર્ગમાં ગ્રહ સેવા રહેવા દો. એટલે શ્રીનાથજીનું મંદિર જ્યારે શ્રી મહાપ્રભુજીએ બનાવ્યું ત્યારે ત્યાં પુષ્ટિમાર્ગના કોઈ નિયમો લાગુ ન કર્યા. નહીં તો તમને ખબર હશે કે બ્રહ્મ સંબંધ વિના પુષ્ટિમાર્ગમાં સેવા નથી થઈ શકતી. અને શ્રીનાથજીની સેવા જે દિવસે શરૂ થઈ તે દિવસે અન્ય માર્ગીઓ ગેર બ્રહ્મ સંબંધી સંન્યાસીઓને સેવા સોંપાઈ હતી. એટલે શ્રીનાથજીનું મંદિર છે, શ્રી મહાપ્રભુજીએ જ્યારે પ્રતિષ્ઠા કરી ત્યારે મર્યાદા માર્ગમાં જ પ્રણાલીથી જ હતું. ત્યાં શ્રી શ્રીનાથજીની પ્રતિષ્ઠા મર્યાદા માર્ગની જ પ્રણાલીથી થઈ હતી. અને એક ઓર વિશેષ વાત છે કે મહાપ્રભુજીએ જે શ્રીનાથજીની પ્રતિષ્ઠા કરી છે એ શ્રીનાથજીને કોઈ શ્રી મહાપ્રભુજીએ પ્રકટ નથી કર્યા. શ્રીનાથજી પહેલેથી ત્યાં પ્રકટ બિરાજતા હતા. શ્રીનાથજીની સેવા શ્રી મહાપ્રભુજીના પહેલા પણ વર્ષોથી માધવેન્દ્ર યતિ મધ્વ સંપ્રદાયના જે સંન્યાસી આચાર્ય હતા એ કરતા જ આવ્યા હતા. એટલે શ્રીનાથજી પહેલેથી મર્યાદા માર્ગની પ્રણાલીથી એમની પૂજા થતી આવી છે. જે શ્રી મહાપ્રભુજીએ ફરી એનું રીઇન્સ્ટોલેશન કર્યું છે, એમાં પોતાની કોઈ વિશેષ પ્રણાલી છે એને ત્યાં સ્થાપી નથી. એટલે શ્રીનાથજીનું મંદિર 100% શ્રી મહાપ્રભુજીએ જ્યારે પ્રકટ કર્યું ત્યારે મર્યાદા માર્ગી પ્રણાલીથી જ હતું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.